નર્મદા જિલ્લામાં PMના કાર્યક્રમના ખર્ચ મુદ્દે તોડકાંડનો વિવાદ વકર્યો. સાંસદ મનસુખ વસાવાએ આપ નેતા ચૈતર વસાવા પર રૂપિયા 75 લાખની માંગણીનો આક્ષેપ કરી ભાજપમાંથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી. નર્મદા જિલ્લામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમ માટે થયેલા ખર્ચના વિવાદે હવે મોટું રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને સ્થાનિક વહીવટી તંત્ર સામે ગંભીર આક્ષેપોની ઝડી વરસાવી છે. મનસુખ વસાવાએ જાહેરમાં નિવેદન આપ્યું છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં થયેલા ખર્ચ મુદ્દે સવાલો ઊભા કરી સરકારી અધિકારીઓને દબાડવામાં આવ્યા છે. આ મામલે ચૈતર વસાવાએ રૂપિયા 75 લાખના તોડ કરવાની માંગણી કરી છે. સાંસદે વધુ ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે ખુદ કાર્યપાલક એન્જિનિયરને તેમને રૂબરૂ મળીને આ રકમની માંગણી થઈ હોવાની પુષ્ટિ કરી છે. આ મામલે નર્મદા જિલ્લા કલેક્ટરની ભૂમિકા સામે પણ સવાલો ઉઠતા સાંસદે આક્ષેપ કર્યા છે કે કલેક્ટર આ મુદ્દે જુઠ્ઠું બોલી રહ્યા છે અને સત્યને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વસાવાએ સરકાર પાસે માંગ કરી છે કે આ સમગ્ર ખર્ચ અને ભ્રષ્ટાચારના પ્રયાસ અંગે એક તપાસ સમિતિની રચના કરવામાં આવે અને વિવાદ એટલી હદે વકરી ગયો છે કે મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો સરકાર આ મામલે તેમની રજૂઆત નહીં સાંભળે અને યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેમણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દેશે. આ વિવાદના ઉકેલ અને ખુલાસા માટે મનસુખ વસાવા આવતીકાલે રૂબરૂ કલેક્ટરને મળાવનાર છે, જેના કારણે સ્થાનિક રાજકારણમાં ભારે ઉત્તેજના જોવા મળી રહી છે.
મનસુખભાઈ, એવી માહિતી સામે આવી રહી છે કે તોડકાંડની અંદર જો ન્યાય નહીં મળે તો તમે ભાજપ છોડવા સુધી તૈયાર છો. શું છે આપનો નિર્ણય હવે?
જો જગ જાહેર વાત છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા સરદાર વલ્લભભાઈ પટેલને એકતા પરેડમાં આવ્યા ને એ એકતા પરેડને લઈને સ્વાભાવિક ખર્ચ થાય. અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક ટીમો આવી, પોલીસ આવ્યા, મિલિટરી આવી અને સ્વાભાવિક ખર્ચ થાય. અને 15 જ દિવસમાં ડેડિયાપાડા તાલુકામાં ભગવાન બિરસા મુંડાનો જન્મ જયંતિનો ઉત્સવ ઉજવાયો. એમાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે મોંગરા ગયા, ત્યાં પણ 3 હેલીપેડ બનાવ્યા, ડેડિયાપાડામાં 3 હેલીપેડ બનાવ્યા અને ડેડિયાપાડામાં 1 લાખ લોકો રહી શકે એ રીતના એક ડોમ પણ બનાવ્યો અને એસટી બસો પણ લોકોને લાવવા જવામાં ઉપયોગમાં લેવાય. તો આવા બંને કાર્યક્રમમાં સ્વાભાવિક ખર્ચા થાય અને દેશના પ્રધાનમંત્રી આવતા હોય એટલે બધી જગ્યાએ, અહીંયા પૂરતું નહીં, ગુજરાત કે પછી નર્મદા જિલ્લા પૂરતું, ક્યાંય પણ પ્રધાનમંત્રી જતા હોય ને આવા કેટલીક વખત ઝડપથી કાર્યક્રમ, ઉતાવળે કાર્યક્રમ થતા હોય તો એ ખર્ચા એ થાય. તો આ ખર્ચાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલન સમિતિમાં હિસાબ માંગ્યો અને સરકારે આપ્યો. એક નહીં, બે વખત જિલ્લા સંકલન સમિતિમાં એમને હિસાબ માંગ્યો. હવે સંકલનમાં હિસાબ માંગે ત્યાં સુધી એમનો કોઈ વાંધો નહીં, મને પણ કોઈ વાંધો નહીં, માંગવો જ જોઈએ હું કહું. પણ હિસાબ માંગ્યા પછી અધિકારીઓને ડરાવીને ધમકાવીને એમ કે આ તમારો ખોટો હિસાબ છે, મને તમે 75 લાખ આપો. એટલે અધિકારીઓ ગભરાઈ ગયા. કાર્યપાલક ઇજનેર મોદી જે છે ત્યાં નર્મદાના પાસે 75 લાખની માંગણી કરી અને એ કાર્યપાલક ઇજનેર મોદીજી જિલ્લાના કલેક્ટર પણ મોદી સાહેબ છે, તો એ કલેક્ટર મોદી સાહેબને વાત કરી. તો એ જ દિવસે ઉપરાષ્ટ્રપતિ કેવડિયા આવ્યા હતા, ત્યાંથી પછી એમને વિદાય કર્યા. કલેક્ટરે મને અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલ રાવને બોલાવીને કીધું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અમારા કાર્યપાલક ઇજનેર મોદી પાસે 75 લાખની માંગણી કરે છે. કલેક્ટરે સામેથી કીધું હતું, મેં નથી પૂછ્યું, મને તો ખબર પણ નથી. સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી 75 લાખની માંગણી કરે છે એ વાત નર્મદાના કલેક્ટર મોદી સાહેબે મને કીધી. મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલ રાવ પણ હતા અને બાકીના અન્ય અધિકારીઓ પણ હતા. આ બધાની હાજરીમાં કલેક્ટરે વાત કરી છે. અને ત્યાર પછી બીજા દિવસે આનો પ્રયત્ન હતો કે કોઈને કોઈ રીતના દબાવવાના. મેં કીધું આ સેટિંગ ના થાય એટલે નર્મદા ના પત્રકારોની કમલમાં મિટિંગ બોલાવીને આખો પર્દાફાશ મેં કર્યો કે ભાઈ આ રીતના આમ આદમી પાર્ટીના લોકો આ રીતના અધિકારીઓ પાસે આવા કાર્યક્રમના હિસાબ માંગે છે અને પછી તોડ કરે છે. આ વાત મીડિયા સમક્ષ વાત કરીને થોડા દિવસ પછી ફરી પાછી વિવાદ થયો એટલે બીજી પત્રકાર પરિષદની અંદર પત્રકારે પૂછ્યું, એમાં નામજોગ મેં કીધું કે નર્મદાના કલેક્ટર મોદી અને કાર્યપાલક ઇજનેર મોદીએ અમને ને નીલ રાવને કીધું કે ચૈતરભાઈ ધારાસભ્ય 75 લાખ રૂપિયાની માંગણી કરી, એ ત્યારે નામજોગ મેં કીધું. તો ત્યાર પછી ધારાસભ્ય ગઈકાલે નર્મદા કલેક્ટરને મળ્યા, એના મિત્રો સાથે મળ્યા, આવેદનપત્ર આપ્યું. હવે કોઈક ને કોઈક કારણસર કયા મુદ્દે કલેક્ટર આમાં ખુલ્લીને બોલતા નથી, ફક્ત એટલું જ બોલે આ ખોટું છે, ખોટું છે, પણ ખોટું શું છે એ વાત ખુલાસો કરીને કહેતા નથી. પણ આજે કલેક્ટરે સ્પષ્ટ કહેવું જોઈએ, કારણ કે કેવડિયા મુકામે ઉપરાષ્ટ્રપતિના ગયા પછી ઘણા બધા અધિકારીઓ હતા, ત્યાં કલેક્ટરે આ વાત મુદ્દો છેડ્યો હતો અને કાર્યપાલક ઇજનેર મોદીજીએ કબૂલ્યું હતું અને ત્યાર પછી કાર્યપાલક ઇજનેર રજા પર જતા રહ્યા. હવે રહીને જો કાર્યપાલક ઇજનેર ખોટું બોલતા હોય કે જિલ્લાના કલેક્ટર ખોટું બોલતા હોય તો મારા માટે બહુ મોટો પ્રશ્ન છે કે હું જે બોલ્યો છે, મેં જે ઉપરાણું લીધું, કોનું ઉપરાણું લીધું? અધિકારીઓનું. ને અધિકારીઓને ધારાસભ્ય ચૈતર વસાવા ડરાવે છે, ધમકાવે છે અને પૈસાની માંગણી કરે છે, એ વાત અધિકારીઓ કલેક્ટરથી માંડીને આ લોકો બધાએ મને કીધી. પછી મેં એમને કીધું ના, એક પણ પૈસો નહીં આપવાનો ને આ લડાઈ લડી લઈશું, એને ખુલ્લા પાડીશું.
તો આ સામેથી આ લોકો કહે છે ને જ્યારે કલેક્ટર ગઈકાલે નરવા કુંજરા ક્લિયર બોલતા નથી, તો આના માટે કલેક્ટરને કાલે હું મળવાનો છું. મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલ રાવ પણ આવવાના છે અને કલેક્ટરને અમે કહીશું રૂબરૂ, મીડિયાને પણ લઈ જઈશ કે ભાઈ તમે જ કેવડિયા મુકામે હેલીપેડ પર તમે આજ વાત કરી કે આ રીત માંગે તો તે લાખ તમે છે, અમને તો ખબર નહોતી ને તમે એમ ફરી જાઓ વાત કહો એટલે સત્યને કાલે કઈ પડશે. અને જો કલેક્ટર સાચું ના કે તો આ સત્યની લડાઈ છે, સત્યની લડી સરકારમાં સરકારે મારું સમર્થન કરવું પડશે. હું જે લડાઈ લડું છું એ કોના સરકારના અધિકારો માટે લડું છું. સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને, એની સામે, એવા ધારાસભ્યની સામે લડું છું. તો સરકારે મને મદદરૂપ થવું પડશે, મારી સાથે ન્યાય સરકારે કરવો એવું કમિટી બનાવો, આખી સરકારી કમિટી બનાવવી જોઈએ, આખી તપાસ સમિતિ મૂકો, એ કંઈક ને કંઈક સત્ય બહાર આવશે. ને જો સરકાર આટલું પણ નહીં કરે, મદદરૂપ નહીં થાય, સરકાર મને જો મદદરૂપ ના થાય, મારી જ સત્યની લડાઈ છે. આવા આવા તોડ પાણી કરનારા લોકોની સામે છે. આ લોકો અહીંયા પૂરતું નહીં, કેટલાક ઇન્ડસ્ટ્રી પણ આ રીતના લોકોને કામદારોને ઉશ્કેરીને ત્યાં પણ તોડ પાણી કરે છે. આવા લોકોની સામે મારી લડાઈ છે. તો સરકારે મને મદદરૂપ થવું પડશે અને સત્યને ઉજાગર કરશે. અને જો સરકાર મદદ ના, હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના, પણ એક સાચી વાત છે. સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર, જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું.
રિપોર્ટર રંગુની જાકીર, Pradipt Antral ન્યૂઝ, Bharuch.